ગુજરાતના યુવા ધારાસભ્ય જીજ્ઞેશ મેવાણીની આસામ પોલીસ દ્વારા કરાયેલી ધરપકડના વિરોધમાં સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા રિંગ રોડ પર એક જન આક્રોશ રેલી યોજી હતી, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા. રામનવમીના દિવસે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં થયેલ અથડામણ અંગે વડાપ્રધાનને લઈને ધારાસભ્ય જીજ્ઞેશ મેવાણીએ ટ્વીટ કરી હતી, જેને લઈને આસામમાં ફરિયાદ થતાં આસામ પોલીસ દ્વારા ગુજરાત આવી જીજ્ઞેશ મેવાણીની ધરપકડ કરી હતી. જોકે આ ધરપકડને લઈને ગુજરાતભરમાં વિરોધ શરૂ થયો છે અને ખોટી રીતે આસામ પોલીસ દ્વારા અટકાયત કરી હોવાના આક્ષેપો કરાઈ રહ્યા છે. અગાઉ પણ કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કર્યા બાદ હવે ફરી રવિવારના રોજ ગુજરાત સ્થાપના દિને સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ અને સમસ્ત આંબેડકર સમાજ દ્વારા રિંગ રોડ ખાતે આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા ખાતે જીજ્ઞેશ મેવાણીની ધરપકડના વિરોધમાં જન આક્રોશ રેલી યોજી હતી.
1 મે આંતરરાષ્ટ્રીય મજૂર દિવસ, ગુજરાત રાજ્યનો સ્થાપના દિવસ. આજે સરકારને માનવીય અધિકારોનું રક્ષણ થાય એટલા માટે બાબા સાહેબ આંબેડકર સમક્ષ અમે અહીંયા કાર્યક્રમ કરવા માટે ઉપસ્થિત થયા છીએ. જીજ્ઞેશ મેવાણીને વારંવાર તદ્દન ખોટી રીતે, અમાનવીય રીતે માનવીય અધિકારોનું હનન કરીને, સંવિધાનના અધિકારોની હત્યા કરીને એમની ધરપકડ વારંવાર કરવામાં આવી. આવા બનાવોથી લોકતંત્રને ભયાનક ખતરો છે. સરકાર, વિપક્ષ હોય, લોકતંત્ર હોય, સંવિધાન હોય, માનવી અધિકારો હોય, કોઈની કદર કરવા કે કોઈને સ્વીકારવા તૈયાર નથી. અને આ સરકારના આત્મઘાતી, વિઘાતક અને લોકતંત્રના હત્યા કરનારા કૃત્યની સામે અમે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, સંવિધાનના સર્જક, એમની સમક્ષ અમે આ કાર્યક્રમ ઉપસ્થિત કરી રહ્યા છીએ.
ધારાસભ્ય જીજ્ઞેશ મેવાણીની ધરપકડના વિરોધમાં સુરત કોંગ્રેસ અને સમસ્ત આંબેડકર સમાજ દ્વારા યોજાયેલી જન આક્રોશ મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.